નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરેન્દ્રનગરમાં મહિલાઓની સેવા કરતી સંસ્થા એટલે પ્રજ્ઞા ચક્ષુ મહિલા કુંજ. આ સંસ્થાની સ્થાપના 1996માં મુક્તાબેન ડગલી અને પંકજભાઈ ડગલીએ માત્ર ચાર બહેનોથી શરૂ કરી હતી. આજે આ સંસ્થા એક વડ વૃક્ષ બની છે. સુરેન્દ્રનગર રાજકોટ રોડ પર આવેલ પ્રજ્ઞાચક્ષુ મહિલા સેવા કુંજ સંસ્થા 1996માં ભાડાના મકાનમાં માત્ર ચાર બહેનોથી શરૂ કરેલી આ સંસ્થા આજે એક વડ વૃક્ષ બની છે. આ સંસ્થા સુરેન્દ્રનગર, મોરબી, ઉમરગાંવ અને અમદાવાદ ખાતે પણ આ સંસ્થા ચાલી રહી છે, જેમાં અંધ ભાઈઓ અને બહેનો આ સંસ્થામાં 800થી વધુ રહે છે, જેમણે આ સંસ્થામાં ભણવા, રહેવા, જમવા તેમજ મેડિકલ અને પોતે પણ અન્ય લોકોની જેમ પગભર થઈ શકે તે માટે તેઓને તાલીમ, ધંધા રોજગાર સહિતની આપવામાં આવે છે. ત્યારે સુરેન્દ્રનગર ખાતે ચાલતી આ સંસ્થા, જેમાં 200થી વધુ અંધ બહેનો રહે છે અને તેઓને ભણવા, જમવા તેમજ તેઓને યોગ્ય પાત્ર પસંદગી કરી અને લગ્ન કરાવવામાં આવે છે અને આ સંસ્થા દ્વારા લગ્ન કરાવેલ દીકરીની પ્રથમ ડિલિવરી પણ આ સંસ્થા જ કરે છે. ત્યારે આ સંસ્થાના સ્થાપક મુક્તાબેન ડગલે તેઓને પદ્મશ્રી એવોર્ડથી પણ સન્માનિત કરવામાં આવે છે અને તેઓએ મહિલા દિવસ નિમિત્તે દરેક મહિલાઓને આત્મનિર્ભર અને પગભર થાય તેવી મહિલા દિવસ નિમિત્તે શુભકામનાઓ પાઠવી છે.
1996માં શ્રી પ્રજ્ઞાચક્ષુ મહિલા સેવા કુંજની સ્થાપના ચાર અંધ દીકરીઓથી કરવામાં આવી હતી. આજે અંધ ભાઈઓ બહેનોના સર્વાંગી વિકાસના ક્ષેત્રે સુરેન્દ્રનગર, મોરબી, અમદાવાદ અને ઉમરગામ ખાતે ચાર સંસ્થાઓમાં કુલ 800 અંધ ભાઈઓ બહેનોને રહેવા, જમવાની, શિક્ષણ અને મેડિકલ વોકેશનલ ટ્રેનિંગની તમામ સુવિધાઓ વિનામૂલ્યે પૂરી પાડવામાં આવે છે. આ વિશેષ અમારું આ સુરેન્દ્રનગરનું બહેનોનું યુનિટ છે, જેમાં બહેનોને શિક્ષણની સાથે સાથે ગૃહ વિજ્ઞાનની પણ તાલીમ આપી અને તેના લગ્ન કરવામાં આવે છે. આ સંસ્થા દ્વારા વિશિષ્ટ પ્રવૃત્તિઓ બહેનો માટે અંધ બહેનોની ચેસ ટુર્નામેન્ટ, અંધ બહેનોની રસોઈ હરીફાઈ, અંધ બહેનોની મિસ ગુજરાત, અંધ બહેનોની ક્રિકેટ ટુર્નામેન્ટ આ ભારતમાં સૌ પ્રથમ શરૂ કરનાર આ સંસ્થા છે. આજે વિશ્વ મહિલા દિન છે. આજે સરકાર અને કેટલીક સામાજિક સંસ્થાઓ કે જે બહેનોના વિકાસના ક્ષેત્રે ઘણું બધું કાર્ય કરી રહી છે, તો એવા સમયે મારી જે બહેનો છે એમને હું ખાસ વિનંતી કરીશ કે આવા સમયે આપણે સૌ જાગૃત થઈ અને આગળ આવીએ અને આપણે આપણો વિકાસ કરીએ, આપણા પરિવારનો વિકાસ કરીએ અને સરવાળે આપણા ભારતના વિકાસમાં આપણે જોડાઈએ. આજે વિશ્વ મહિલા દિન નિમિત્તે હું આપ સૌ બહેનોને હૃદયપૂર્વકની આપના ઉજ્જવળ ભવિષ્ય માટે પ્રાર્થના કરું છું. ધન્યવાદ.
Rajesh Bahurashi, Nation Plus News, Surendranagar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.